માનસિક પતન ક્યારથી શરૂ થાય? માનસિક પતન, માનસિક બીમારી, ગાંડા એ હવે જન્મથી કોઈ નથી થતા, ક્યાંક એના ઘરથી આ પતનની શરૂઆત થાય છે. પહેલાં જો કોઈ પણ વ્યક્તિ પાગલ થતું હોય ને તો ઘરથી, પછી પરિવારના સભ્યો, એમાં આપણા ભાઈઓ, કુટુંબ, સગાવાલા બધા આવી ગયા, પછી સમાજ એને ગાંડું કરે અને પછી છેલ્લે આખું જગત એને ગાંડું કરે. આ ગાંડા આપણે કહીએ છીએ, ખરેખર ગાંડા હોત તો કેટલાયના ગાડિયા કરે, એ કેમ કોઈ ગાંડા નથી થતા? કે હે બેટા ગાડિયા કરે એ કોઈ ગાંડું થયું? જે નીતિથી, ઈમાનદારીથી, મહેનતથી અને કોકની કાંઈક કોક પાછળ કરી છૂટવાની ભાવના છે ને પરિવારના સભ્યોની, તો એ પોતે પોતાની નીતિને છોડતા નથી ને એટલે એ ગાંડા થાય છે. પછી આપણે એને શું સ્વીકારી લઈએ છીએ, આપી દઈએ છીએ વિરુદ્ધ કે હવે તું આ ઘરને, પરિવારને કે સમાજને લાયક નથી, તું કંઈ કામનો નથી. અને અત્યારે સમય ફરી ગયો છે, એટલે અત્યારે આવનારા સમયમાં હું વારંવાર કહું છું કે બે પ્રકારના ગાંડા આવનારા વીસ વર્ષમાં માણસો થશે, એક પૈસાના અને એક મોબાઈલના. આપણે એટલી બધી કુરિવાજોમાં આંધળી દોટ ભરી રહ્યા છીએ અને આ દરેક સમાજને અપીલ કરું છું, દરેક ગ્રામજનોને અપીલ કરું છું, દરેક લોકોને નમ્ર વિનંતી કરું છું કે હજી આપણે જે કુરા કુરિવાજોમાં દોડીએ છીએ ત્યાંથી પાછા વળી જઈએ અને એ શરૂઆત આપણે આપણા ઘરથી જ કરવી પડશે. જેમ કે આપણે આપણી દીકરીની ક્યાંય સગાઈ કરીએ તો ખાસ બહેનોને લાગુ પડે આ, બરાબર, કે મારી દેરની દીકરીને વીસ તોલા ઘરેણું આવ્યું એટલે મારી દીકરીને એટલું જ આવવું જોઈએ, મારા નણંદની દીકરીને કે બાજુના પાડોશીને આવ્યું એટલે, આ બધી અપેક્ષાઓ છોડી દ્યો. તમે જે દીકરાના પરિવાર સાથે સંબંધ કરો છો, જોડાવ છો, એની આર્થિક પરિસ્થિતિ તમે જોઈને જ દીકરો કે દીકરી પરણાવો છો, ત્યારે તમને ખબર જ છે કે એની ક્ષમતા કેટલી છે. તો થોડુંક અંદરો અંદર એવી સમજૂતી કરો દીકરા દીકરીઓના માવતર થઈને કે તમારી પાસે જેટલી સગવડતા હોય એટલું જ અમારી દીકરીને ચડાવજો. માથે જમીનો વેચી, વ્યાજ લોન લઈ અને કોઈ પણ પ્રકારના બાયણેથી ઉછીના પાછીના કરી અને તમે ઘરેણું ન ચડાવતા કે પાંચ જોડી કપડાં, મને ખાલી એટલું કીધું તો પચીસ પચીસ હજારની પચાસ પચાસ હજારની સાડી તમે છાપમાં લ્યો છો, એ કેટલી વખત પહેરો છો? પછી ત્રીજી વખત તો એ સાડી તમને ગમતી નથી. તો પછી દીકરીના માવતર તરીકે તમે સમજો કે અમે અમારા ઘરથી આ શરૂઆત કરી દઈએ કે આ અમે દીકરાના માવતરને સામેથી કહીએ કે તમારી આર્થિક પરિસ્થિતિ સારી ન હોય અને તમે જેટલી તમારી પરિસ્થિતિ હોય એટલો જ તમે છે ને એ અમારી દીકરીને ચડાવજો, નહીતર કેવું થશે આવનારા સમયમાં, કાં જમીનો વેચાશે, કાં મકાનો વેચાશે, કાં માથે લોનના ચકરડા કરશે.
અને પછી આ કકડાટ છ મહિના લગ્નના જશે ને એટલે ધીમે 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 ચાલુ થશે. પછી કાં તો છૂટાછેડા થશે અને કાં ગાંડા થશે. અને નક્કી કરી લેજો આ બધા, એમાં હું આવી ગઈ કે વીસ વર્ષ પછી આપણે બધા એક એક આશ્રમમાં હશું. જો જો આ સુધારો નહીં લાવીએ, અને તમે બધા પોતપોતાના અંતરાત્માને પૂછો તો બધા એસી ટકા ગાંડા છીએ કે નહીં? આપણે છે ને ચિંતા? ક્યાંક આપણે આપણા ખેતીવાડીના પાક પૂરા નથી મળતા એટલે એટલા ખર્ચા કરીએ, ભાવ પૂરા નથી મળતા, એટલે આપણે બે વર્ષ આવક આવે તો ત્રણ વર્ષ ખેતીવાડી ઢળી જાય. અમે દીકરા દીકરીઓ ભણતા હોય, દીકરા દીકરીઓના લગ્ન આવતા હોય, તો આવક સામે જાવકના ખર્ચા છે એ ત્રણ ગણા વધી જાય. પછી બાયું સમજે નહીં કે મારે પ્રસંગ એક જ વાર છે, કપડાં તો લેવા જ પડે, આના ઘરેણું તો મેં પાંચ વાર પહેર્યું છે, ભલે મજૂરી થાય, ભંગવીને અડધું તોલું ઓછું કરી નાખો, બે તોલા હોય તો દોઢ તોલું કરી નાખો, પણ નવું કરાવી દો. તો ઘરના મોભીની હાલત કેવી થાય? એ કમાઈ કમાઈ રાત દિવસ ઢસરડા કરી તમારી દરેક જરૂરિયાતો પૂરી કરે, દીકરા દીકરીઓને ભણાવે, એનો પ્રસંગ સારી રીતે ઉકેલે, થાળી ભાંગી ભાંગીને વાટકા કરો. પછી ઈ માનસિક ટેન્શનમાં આવી જાય ને એટલે તમે એને ગાંડો જાહેર કરી અને જલપાબેનને ફોન કરો કે હવે માનસિક સ્થિતિ બગડી છે અને હવે અમારે કમાવું, છોકરાઓ નોખારીએ છે, હવે એનું કોઈ કરવા વાળું નથી, મારી એ ઉંમર થઈ ગઈ, તો જલ્પાબેન લઈ જાવ ને. એને લઈ જઈને પછી તમારો ઈ જ વારો આવશે, કારણ કે છોકરાઓ તમારામાં ધ્યાન નહીં દે. તો આ કુરિવાજોથી પાછું ફરવાની જરૂર નથી લાગતી. એટલે હવે મારે એવો નિયમ કરવો છે કે મને જ્યાં જ્યાં બોલાવો ને ત્યાં તમે અમલમાં મૂકો ને આ બધી પ્રથાઓ, તો જવાનું, નહીતર પછી આ તો ઓના જેવું, હું ગમે એટલા દેકારા કરું, કોઈને કઈ ફેર તો પડવાનું નથી. તો એના કરતા prabhuji ને હાચવું છે, પછી તમને પછી હાચવવા છે. આ બોલી બોલીને બે ચાર વર્ષ મારા ઓછા કરવા, ગળું ઢહેડવું, તો એના કરતા એમનું મહિલાઓ પછી હાચવવાના તો છે જ મૂળ બધે. એટલે ખાસ કે જે કંઈ પણ આપણે આપણા ઘરથી આ શરૂઆત કરશું ને તો પરિવર્તન આવશે. આમાં મારા ખિસ્સામાં કાંઈ જવાનું નથી. અને હવે તો એક નવું ઓલું આવ્યું છે કે મને જમણવારમાં બોલાવે ને કવર હું ચાંદલાલ લખાવું ને તેમ કે બેન તમે સેવા જ કરો છો ને, એ નથી જોતો, મારે ચાંદલોય નથી લખાવવાનો, ખાલી જમવા જ આવવાનું છે. પણ છતાંય એક અપીલ છે કે જો આપણે આ પરિવર્તન નહીં સ્વીકારીએ ને, ઘરેણાનું, દેખાદેખીનું, પછી મહેંદી રસમ ને વાના રસમ ને પીઠી રસમ, એટલે ભલે કરો પણ બધાયમાં હાડીઓ બદલવી ફરજિયાત છે. હે, હજી ભાઈઓનો વારો આવશે, એને એમ ન થાય કે આ ખરેખર જો એક સ્ત્રી તરીકે પુરુષની જવાબદારી કમાવાની છે, તો એ કમાણીમાંથી ઘર કેમ પૂરું કરવું એ જવાબદારી આપણી છે, એ મેનેજમેન્ટ આપણું છે. જે કંઈ પણ તમે ખોટા ખર્ચા, ખોટા રિવાજોમાંથી બચત કરશો એ આવનારા સમયમાં તમારા જીવનની મૂડી છે, તમને ક્યાંક ને ક્યાંક કામ આવશે. અને જેટલી ફેસિલિટી વધારશો, જેટલી આવક હોય ને એની સામે જ આવક હોવી જોઈએ. આપણી આવક સો રૂપિયાની હોય ને આપણે ત્રણસો રૂપિયાના ખર્ચા કરીએ, પછી આપણે જમીનો વેચીએ એમ કે દીકરા પરણતા નથી. પણ આ શરૂઆત જ આપણે બહુ દસ વર્ષ પહેલા કરી નાખી છે, નથી કરવાની. ઈ જેમ સગવડતા છે એ ભલ કરે, પણ ક્યારે થાય કે તમારી દીકરી માટે તમે વેવાઈને આ કયો ને કે ભાઈ તમારી પાસે હોય ને એટલું જ દેજો, માથે કરીને ન કરતા. અમારે ગામને નથી દેખાડવું, દીકરીને આ વસ્તુ શીખડાવો કે જિંદગી જીવવા માટે જાય છીએ, પછી માથે દેણા કરો, ભરવાની કેપેસિટીઓ હોય નહીં. અત્યારે કોમ્પિટિશનનો જમાનો છે, ધંધામાં બધે હરીફાઈઓ છે. ખેતી કરો છો તમે તો એટલી એટલી દવાઈઓ છાંટો, એટલા એટલા ખાતર નાખો, છતાંય તમને એક વર્ષ પાક મળે, ત્રણ વર્ષ સુધી તમે કાળી મજૂરી કરી હોય તો તમારી મજૂરીના પૈસા નથી છૂટતા. તો તમે આ પચાસ પચાસ લાખ રૂપિયા લગ્નમાં નાખો, હે પચીસ તોલા ઘરેણું કરો એટલે એક લાખ રૂપિયાનું તોલું, એટલે પચીસ લાખ તો ઈ ઈ સિવાયના પછી પાર્ટી પ્લોટો બુક કરો, વિડીયોગ્રાફી કરાવો, નિત નવા કપડાઓ તમારા ટ્રેન્ડ પ્રમાણે લ્યો, રીલું શૂટ કરાવો, પ્રી વેડિંગ શૂટ કરાવો, તો ચાલીસ પચાસ લાખ રૂપિયા લગ્નનો ખર્ચો, તો લગ્નમાં પચાસ લાખ રૂપિયા વાપરવા ફરજિયાત છે. જેનું હોય ભલ કરે, પણ અદેખાય અને દેખાદેખીથી દૂર રહ્યો. નહીતર મારા શબ્દ હું તો સરા જાહેર કહું છું કે ગાંડાના જે ડોક્ટર હશે ને એ એકથી ગાંડા થઈ જાય કે બીમારીઓ નહીં પકડાય. પછી આ ભાઈઓને કે ઘર હકાવવાના પૈસા ન હોય તો બબે હજારની બોટલો ક્યાંથી આવે? હે લાગુ પેરેલલ પડે. હવે એવું નથી ગામ સિટીમાં છે, ગામડામાં આ દૂષણ અતિ છે. અને અત્યારે મેજોરિટી આ બધું થાય છે શું કામે? કેમ કે કોઈ કોઈના કૈયામાં નથી. અને હું આ એટલે ખુલ્લેઆમ બોલું છું કે હું આ બધી જવાબદારીઓ નિભાવી અને પછી હું અહીંયા આવી છું. મેં મારી જવાબદારીમાં ક્યાંય બાંધછોડ, અને કદાચ જો સમાજ નહીં સુધરે, સમાજ પાછો નહીં વળે, તમે તમારી આ બધી જે રીત રિવાજો છે, પરંપરાઓ નહીં છોડો, તો મારી કાંઈ નુકસાની નથી. આશ્રમ કદાચ અઢી વીઘા લીધો તો સરકાર સામેથી કહે કે હજાર વીઘા જમીન આ લ્યો, આ મોટો બનાવો, કારણ કે બધા ગામમાંથી બધાને લઈ જાઓ.
તો મેં જે મારા જીવનનો સંકલ્પ લીધો છે એ હું અંતિમ શ્વાસ સુધી નિભાવવાની છું. તો જેટલી ઈશ્વર શક્તિ દીધી છે એટલું હું લોકોને સાચવીશ, મારાથી થશે એટલી સેવા કરીશ. પણ તમે તમારા અંતરાત્માને પૂછજો ખરેખર, જો આપણે આ પારિવારિક નિર્ણયો લેવાનો છે, બેનો જીદ છોડી દેજો, હજી કહું છું હો, બહેનો નહીં લાગુ પડે ને ભાઈઓ નહીં લાગી પડે. જ્યાં સુધી તમારું શરીર અને મગજ સાથ આપે છે ને ત્યાં સુધી જ તમારા પરિવારના સભ્યો તમારા છે. જેવું તમારું મગજ બગડશે કે જેવું તમારું શરીર બગડશે એટલે આશ્રમ ગોતવા માંડવાનું ચાલુ થઈ જશે. અને અમારે તો આ રોજ છે. એટલે નક્કી એમ કરી લેવું, જો આપણે ગાંડું ન થવું હોય તો જીદું બધી છોડ દઈએ. અને એવું હોય કે આપણે પાંચ તોલા, દસ તોલા, પંદર તોલાના હાર પહેરીએ તો જ હારા લાગીએ, વીસ પચીસ હજારની હાડી પહેરીએ તો જ આપણે હારા લાગીએ. પછી આ લાડવાના કુરિવાજો. અને ખરેખર તો હવે છે ને સરપંચોને બધાયને અપીલો છે કે તમે લોકો કડક થઈ જાઓ કે આપણા ગામમાંથી આ કુરિવાજ નાબૂદ કરી દે. આપણા ગામના હવે કોઈ આવું કર્યું એટલે એને કઈને કાઢી મૂકો, નહીં શું કેવું સાહેબ? અને એ ફરજિયાત કરી નાખો કે આપણા ગામને આ રિવાજમાંથી, આ કુરિવાજ મારી દ્રષ્ટિએ કહેવાય કે આમાંથી બહાર નીકળવાનું છે. ગમે એટલો પહોંચતો વ્યક્તિ હોય તોય ભલે અને સગવડતા ન હોય તોય ભલે. બાકી ભયંકર બીમારીઓ અત્યારે છે, આવી રહી છે. અને હું તો રોજ છે ને આમ શરીરોમાં જીવડા, તમે બધા હવે જો કે વિડીયોના માધ્યમથી જોવો જ છો, વાસ્તવિક દુનિયાની ખબર છે. તો આપણને એવું નથી લાગતું કે આપણે બધા ખૂબ સુખી છીએ? પૈસા હોય તો જ સુખી હોય. આવનારા દસ વર્ષમાં લોકો તમને એમ નહીં પૂછે અને એને સુખી નહીં કહેવાય કે જેની પાસે સંપત્તિ ને વૈભવ હશે. જેનું શરીર સ્વસ્થ સાજું હશે ને એ સૌથી સુખી હશે. બાકી તમે આ વીસ વર્ષ દરમિયાન જેટલી મિલકત ભેગી કરી હશે એ બધી પાથરી દેવો ને તોય તમારું મગજ હાજુ ન થાય. શું કામના પૈસા? તમારું શરીર હાજુ ન થાય, તમારું મગજ હાજુ ન થાય તો એ પૈસા કામના શું? પછી આપણે સત્સંગ કરીએ, કથા કરીએ, ભજન કરીએ, સેવા કરીએ, એનો અમલ કેટલો કરીએ?